જો અમે ફ્રી થઈને બેસી ગયા છે, દૂરું તૈયાર થઈ ગઈ છે. આજ તો એણે સ્કૂલ ડ્રેસ પહેર્યો છે. આજો આજો, બસ એ આમ જો સ્પ્રે છાંટે છે. આમ જો દુર્વા, એ દુર્વા, સ્પ્રે છાંટીને ટીચર ખીજા હે હો. મારે નથી છાંટવો. માધુ, જય શ્રી કૃષ્ણ કરો. મારે માધુ જો ના એ દોરું એનો આને ખોલ દઉં. જો મારે માધુ ચાંદલાથી રમે છે. અહીંયા મમ્મી બેઠા છે ફ્રી થઈને ને દુર્વા જો બધાને સ્પ્રે કરે છે. આ લ્યો લ્યો લ્યો, આ લ્યો. માધુને છે ને આ ચાંદલાથી જ રમવાવાળી વાત છે, બીજી કોઈ વાત ખોટી છે. માધુ, દુર્વા, એ દુર્વા, માધુ જય શ્રી કૃષ્ણ કરી દો. માર દીકો એ ગટો, આમ જો જય શ્રી કૃષ્ણ કરો, હાય કરો, હાય હાય. જો દૂર જય શ્રી કૃષ્ણ કરો.
આના પહેરાઈ દે લાઈને આમ લઈને બાંધી.
કાંઈ નહીં, ઘડીક ભલે ને રમતો. અહીંયા બહાર ગરમી કેટલી છે. જો અમે સાડા નવ થયા છે ને ફ્રી થઈ ગયા છીએ. હવે રસોઈ બનાવી છે ને માથું ને દૂરું બે રમે છે. દૂરું માથું જો એમાં દૂર સ્પ્રે પડે છે, લાઈ તો આ બાજુ. અને દુર્વા છે ને બધાને સ્પ્રે લગાવે છે. મારે દૂરું ને માથું ને સ્પ્રેનું બહુ કા જો, જો, છે. દૂરું જય શ્રી કૃષ્ણ તો બોલો. દુર્વા હાય હાય કરો. આ હોતે ને હાય કરે છે. અહીં બધા ચાંદલા ઢોળ નાખ્યા છે. જો હા, લાવો સ્પ્રે મૂકી દો. જો એ બધે જાય. લાવો માં દીકો, હાલો. જો આપણે અત્યારે વરસાદની શરૂઆત થઈ છે, અગિયાર વાગ્યા છે. જો તમને કદાચ કેમેરામાં કેચઅપ નહીં થતો હોય, જો દેખાતો હોય તો. જો આમ ગિરનાર બાજુ તો બહુ જ વરસાદ છે. અને જો મમ્મી અહીંયા કપડાં લેતા હતા ને હું માધુ બે રસોડામાંથી અહીંયા આવ્યા છે છે. લો અહીંથી હું તમને બતાવું, રસોડામાં સરખો દેખાય તો. કા માધુ, હું આવ્યો વરસાદ? હું આવ્યો વરસાદ? જો આપણી રસોઈ બની ગઈ છે અને આપણે જો આ કોલની ચટણી ખાંડવી છે. જે બધા ગામડા સાઈડ રહેતા હોય એને ખબર હોય આ આંબલીમાં આવે એ. અને જો આપણું બટેટાનું શાક તૈયાર થઈ ગયું, રોટલી બની ગઈ. જો અહીંયા ભૂ આવે છે, જો અહીંથી તમને દેખાતો હોય છે. માથું જો ડોકા કાઢે છે. આ ભૂ જો હું આવે છે ભૂ. ફોન ઉપર આવે છે વરસાદ.
હાલો, જો આવ્યો, બહુ આવ્યો, એ બહુ આવ્યો. હાલો, ભાગો ભાગો. આપણે આમથી જોઈએ. હાલો, કોના કોના ગામમાં વરસાદ છે કોમેન્ટ કરજો. અત્યારે તો અમારે ચાલુ થઈ ગયો છે, અમારે આવ્યો જ નથી. બધાને બહુ વરસાદ આવ્યો પણ અમારે નથી આવ્યો. જો અમારે આજ ચાલુ થયો સારો વરસાદ. આવતો તો પણ ઓછો ઓછો એમ. આજ જો વધારે આવવા માંડ્યો અત્યારે. મોટા મોટા છાંટે આવે છે પણ. જો પાણી ચાલુ થઈ ગયા. એકાદ બે કલાક આવો આવી જાય ને એટલે મસ્ત વાવણી થઈ જાય. તો જે અમારે વાવણી લાયક વરસાદ આવ્યો નથી, જોઈએ એવો. કા માધુ, સાચી વાત છે ને ભાઈ? હા, જો મને માધુને એટલી ગરમી થાય છે ને ટી શર્ટ કાઢીને આટા મારે છે. હે હા, છે છે. વરસાદમાં નાવું છે તાર દીકરા? નાવું? હા, જો એને નાવું જ હોય. મજા આવે એવો વરસાદ આવવા માંડ્યો પણ. વહીતો વહીતો વહીતો. હવે તમને દેખાતો હશે કેમેરામાં, હવે વધારે આવવા માંડ્યો છે. હવે બજારમાંથી પાણી જવા માંડ્યા. જેઠો ઉભો રહી જાય મને દીકરા. હા, જો મારે ગટું જો, એને ભૂ આવે ને એટલે બહુ મજા આવે. પવન છે થોડો થોડો એટલે વાછટ આવે છે. આમ જો, આમ જો, આમ જો, આ જો, આમ જો ચડી ગયો ને, જો જો જોઈ જોઈ કેવો ચડી ગયો. ભૂ જો ભૂ ઓજો. હાલો, વાછટ આવવા માંડી છે. દરવાજા બંધ કરી દઈએ. હાલો, બહુ વધી ગયો વરસાદ. માધુ હાલો, માધુ દીકો. હાલો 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 હાલો. અહીંયા નો રેવાય, આમ આમ નહીં. હાલ થઈ ગયો છો. જો આમ જો, આ ગટી હોતે જો જો એટલે હા, મીઠું મીઠું. આલા લા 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 લા. ગટુ જો પેપ્સી ખાય ને બીજા સામે સામે પેપ્સી ખાય. બે ને રોજ એક બે પેપ્સી જોઈ. કા કા અચ્છા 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 અચ્છા, કેવું કરીશ ગટી? દૂરો જો જો, અહીં અહીં ગટી ન્યા નહીં. જો દીદી આમ વહી ગઈ. જો
દુર્વા, આલે આ નાખતે એનું મહો તું લેતી જા, ટીપા પડે લેવા. આલે આ નાખતે નાખતે પેલા સાયકલમાં નથી દેવું ભાઈ, પછી લો.
એ એ નીચે બેહેરા છે એટલે બે આમાં બેહી ગયા છે. આંજામાં તો કેવું લાગે ભાઈ? બધા તો કેવું લાગે? એ નાખું કરે એટલે જો ઓલી ઢોંગ કરે એટલે લાય કરે છે.
ગટરમાં જમાડી લીધા.
હા
રાખ્યા.
હમ
થેપલાને એવું કરી દીધું.
માધો દોરો માધો, એ તો બે જા મન દીકો, એ તો બે જા ને. આ લે લે, આ લે લે, બેહાઈ ગયું હો. વાર લાગે થોડીક અમારે કામ માધુ. અને ઓલા છે, ઓલા છે ઝપટ ઝપટ. માધો, એ માધો, આમ જો તો મારે હામું જો તો માધો, દાદા કેમ આખું કરે? છોકરા આરે ટાઈમ અમારો આખો દિવસ વયો જાય. ઘટે, હા હાંજ પડે ઘટે. કા રંગ બેરંગી કલર, ઓલો ઓલો ને ઓલા મેઘ ધનુષ જેવો કલર હોય ને રોડ ઉપર, ઈ કે છે. ઓલો તે વરસાદ ને એવું થયું હોય ને ઈ કે છે. હા, આ મન બતાય તો મારો દીકરો. આ બા હોળી બધાને બનાવી હતી એટલે બધા કોઈ એમ કે અમારે ઓલી નદીમાં હોળી વહી ગઈ ને આ કોઈ એમ કે અમારે ઓલી નદીમાં ઘોડી વહી ગઈ. ઓલી ઘોડી હું હોળી.
ઠેક ઓલી આમ.
હા, પછી અમે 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 રસ્તામાં તરતી મૂકી દીધી કાદરું, થોડુંક પાણી ભર્યું હતું ને ત્યાં. માધવ અહીંયા એમાં દીકો જો ને મીનો આવ્યો, જો જો પાછો વળ્યો. જો મીનાનું નામ લ્યો ને એટલે પાછો વળી જાય. હાલ હાલ હાલ, હું ખાય છે દીકલો? આમાં છે ને દીદી ડ્રિંક નાખી જો. આમ જો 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 કેવો લાગે ગટો, આમ જો તો મારી ગટો ચિંકી છે. જો મારી ચિંકી ભાગી, જો ભાગી, ક્યાં ભાગતી છે ચિંકોડી? ત્યાં કાંઈ નથી, બહુ છે, ભાગો ભાગો. જો અત્યારે વાતાવરણ હાવ બદલી ગયું છે. સવારમાં સારો વરસાદ આવતો હતો, અત્યારે બહુ કંઈ છે નહીં, થોડા થોડા વાદળા છે. અને માધુ મારો અહીંયા ઉઠીને રમે છે. પાંચ વાગ્યા છે અત્યારે બપોર પછીના. માધુ જો, માધુ માથામાં રીંગ નાખે છે. એલા લે પલી ગઈ જો, હવે હું કરશું? બોલે હું આપો આપો, આલે આલે આલે, જોઈ પહેરી જોઈજો, બતાવી દે માધુ મને. એલા લે, ચીપટી હોત માથામાં પહેરેલું. જો જો છે એલા, પછી પાછો એનો ગયા. અહીંયા તો રે. મોહનથાળ બનાવી નાખ્યો છે મસ્તીનો. હાલો, જો તમારે કોઈને ખાવો હોય તો ગરમા ગરમ.
મમ્મી વાડીએ આવી ગયા ને મસ્ત આમ જો તાજો તાજો લીમડો, તાજો તાજો લીમડો ને આપણે લીંબુ, લીમડા વગર મજા ન આવે. ને હવે આપણે છે ને ખાંડવી છે કોળની ચટણી. રસોઈ બની ગઈ છે ને હવે કોળની ચટણી ખાંડવાની છે. હાલો આપણે હવે આની ચટણી ખાંડી નાખીએ.